જેમ લેજો. હા કે
તમને હાલ દે ને મુન્ના કાકાને હાલ દે. તમે લઈ લો.
પકડાઈ ગયો. હા, ઉભા રહેજો. હા, ઉતાર, વિડીયો ચાલુ છે. હા, ચાલુ. હા, પેલી હળી આપું, લ્યો, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
નહીં લા બહુ મોટું નોય દળી એમ તો હું કોબરા છે.
કોબરા છે, કોબરા.
હા, કોબરા છે, કોબરા છે, કોબરા. જરા જા નજીક જા ભાઈ.
જાઓ ભાઈ.
એની આંખ કેટલી તડકામાં આવે જોઈ તમે?
મુન્નો ઉતાર જ છે.
અત્યારે દિવેર ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી જ્યોતિન્દ્રભાઈ કાંતિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા દિવેલીના ગોડાઉનમાં એક સાપ છે. અત્યારે વેપારીના માણસો દિવેલી ભરવા આવ્યા છે, તે આ સાપને જોઈને ભયભીત થયા છે અને દિવેલી ભરવાનું બંધ કર્યું છે, તો તમે તાત્કાલિક આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા હતો, જેને ગુજરાતીમાં નાગ પણ કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. ના વાંધો નહીં એ તો.